નમસ્કાર. નાના બાળકોને અપાતા કફ સિરપને લઈને સૌથી મોટા ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. જો તમે તમારા બાળકને કફ સિરપ આપતા હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો. થોડા સમય પહેલાં મધ્યપ્રદેશમાં કફ સિરપ પીવાથી સોળ બાળકોના મોત થયા હતા. તો હવે તેમના તપાસ રિપોર્ટમાં સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો થયો છે. બાળકોને અપાતા કફ સિરપની અંદર ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધારે પ્રમાણમાં મળી આવ્યું છે. તેમજ બાળકોને અપાતા અન્ય સિરપની તપાસના આદેશ કરવામાં આવ્યા છે. તેમજ બે કંપનીના સિરપ ગુજરાતમાંથી પરત ખેંચવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો મધ્યપ્રદેશના છિંદવાડામાં કફ સિરપ પીવાથી કિડની ફેલ થવાને કારણે સોળ બાળકોના મોત થયા હતા. ત્યારબાદ મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રિલાઈફ અને રેસ્કીપેસ ટીઆર નામના કફ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધારે પ્રમાણમાં મળી આવ્યું હતું. તો ગુજરાત સરકાર દ્વારા આ બંને સિરપનો જથ્થો બજારમાંથી પરત ખેંચી લેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. આ સિવાય બંને સિરપની છેલ્લામાં છેલ્લી બોટલ પરત ન ખેંચાય ત્યાં સુધી સમગ્ર પ્રોસેસ પર ધ્યાન રાખવા માટે એફડીસીએના અધિકારીઓને આદેશ કરવામાં આવ્યો છે. તો હવે સવાલ એ થાય છે કે કેમ રાજ્ય સરકાર નાના બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે? આવી રીતે કફ સિરપના નામે ઝેર બનાવતી કંપનીઓ ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. નાના બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા તે બિલકુલ ચલાવી લેવામાં ન આવે અને માતા પિતાને ડૉક્ટરની સલાહ બાદ જ પોતાના બાળકને કફ સિરપ પીવડાવવી. આવા કેમિકલવાળા યુગમાં તમે સુરક્ષિત રહો અને તમારા બાળકને સુરક્ષિત રાખો. નમસ્કાર.